સુરત જિલ્લામાં કિમથી એના એક્સપ્રેસ હાઈવે અને ભાટિયા ટોલનાકા ખાતે સ્થાનિક વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયક દ્વારા કલેક્ટરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. તેમની માંગ છે કે જીજે નાઇન્ટીન અને જીજે ફાઇવ નંબર પ્લેટ ધરાવતા વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ મળવી જોઈએ. તેમણે રજૂઆતમાં જણાવ્યું છે કે ખોલવડ ખાતે નેશનલ હાઈવે અડતાલીસ પરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાથી તેના રિપેરિંગની કામગીરી ચાલી રહી છે. આ કારણે કિમથી એના સુધીના એક્સપ્રેસ હાઈવેને ડાયવર્ઝન તરીકે શરૂ કરવામાં આવ્યો છે અને શરૂ થતાની સાથે જ ટોલ ટેક્સ વસૂલવાનું પણ શરૂ કરી દેવાયું છે. જો કે એક્સપ્રેસ હાઈવેની કામગીરી હજુ પૂર્ણ ન થઈ હોવા છતાં વાહન ચાલકો પાસેથી પૂરેપૂરો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, જે અન્યાયી છે. આ ઉપરાંત જે વાહન ચાલકો કામરેજ ટોલનાકા પર ટેક્સ ચૂકવી ચૂક્યા છે, તેમની પાસેથી ભાટિયા ટોલનાકા પર પણ ફરી ટોલ ટેક્સ વસૂલવામાં આવતો હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી ઉપર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ખોલવડ પાસે જે બ્રિજના સમારકામ માટે જે જર્જરિત બ્રિજ હતો, એના કારણે નેશનલ હાઈવેનો બ્રિજનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. અને આ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલો બ્રિજની ઘણા સમયથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો અને એને લીધે સમગ્ર જિલ્લાના વાહનોને કીમ ખાતે જે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે નવો, એની ઉપર કીમથી પલસાણા તાલુકાને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા ચાર પાંચ દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે સુરત તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર પંચાણું રૂપિયાથી ત્રણસો પચીસ રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી. મને પણ રજૂઆત કરી, સમગ્ર આગેવાનોને પણ રજૂઆત કરી અને મીડિયા દ્વારા પણ આજે એની જાહેરાત કરવામાં આવી હતી, પ્રસારિત કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરીશ કે સરકારની જવાબદારી છે, નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે અને કલેક્ટરનું જે જાહેરનામું છે કે આ ડાયવર્ઝન બનાવવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે. ફક્ત બાર કિલોમીટર સુધીનો આ જે નેશનલ હાઈવે એક્સપ્રેસ હાઈવે છે એને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. જે હાઈવે છે જે ભરૂચથી વલસાડ સુધીનો એનો ખુલ્લો કરવાનો હોય છે, પરંતુ ફક્ત બાર કિલોમીટર સુધી આ ડાયવર્ઝનના વાહનો પાસે જે સ્થાનિક વાહનો છે, નોકરિયાત લોકો છે અને રોજની અવરજવર કરવાવાળા ખેડૂતો પણ છે, એને મોટો ચકરાવો ફરીને સુરત સુધી આવવાનો હોય છે ને એટલે જે કિમ ખાતે પણ ટોલ લેવામાં આવે છે, કામરેજ ખાતે પણ આવે છે અને સુરતમાં જ્યારે પ્રવેશવાનો હોય તો ભાટિયા ખાતે પણ આનો ટોલ લેવામાં આવે છે. એટલે નેશનલ હાઈવે ઓથોરિટી ફક્ત ને ફક્ત સુરત જિલ્લાના લોકોને લૂંટવાનું કામ કરે છે. એના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. આજે કલેક્ટરશ્રી રજા પર છે, મેં રૂબરૂ મળીને આજે આ રજૂઆત માન્ય આરડીસીને હું હાલમાં જ હું કરવાનો છું અને તાત્કાલિક અસરથી જીજે ફાઇવ અને જીજે ઓગણીસને મુક્તિ મળે એ માટેની રજૂઆત કરવાનો મેં પત્ર લખ્યો છે.